મારું નામ બનસભાઈ જીવભાઈ ચોરિયા, રહેવાસી ટોકરડાળ ગૌરિયા, પોસ્ટ ચિકટિયા, તાલુકા હવા, જિલ્લા ડાંગ.
શું તમારી શું માંગ છે અને ભ્રષ્ટાચાર?
માંગ છે, અમારા ભ્રષ્ટાચારને એવી માંગ છે કે અમારા સભાસદો ભાઈઓ, ડાંગ જિલ્લા ડાંગ જિલ્લા આયુર્વેદિક ફાર્મસીની સભાસદોની એવી ફરિયાદ છે કે આજ દિન સુધી બે હજાર પંદરથી વાર્ષિક સાધારણ સભા લીધેલ નથી. તો આપ સાહેબશ્રીને અમારો એવો વિરોધ છે કે જલ્દ જલ્દી સે જલ્દી આ વાર્ષિક સાધારણ સભાની અમારા સભાસદો ભાઈઓની માગણી છે, એ મુજબ અમે એ રીતે અમે જાણ કરીએ છીએ.
દવા માટે?
અને દવા માટે છે તો બહારથી અનેક જિલ્લાઓમાંથી આ દવાઓ લાવતા છે, એ બંધ કરવાની છે એવી સભાસદોની વિનંતી છે.
કોણ કોણ આરોપમાં, કોણ કોણ?
આરોપમાં છે તો આરોપમાં છે તો સોન પ્રમુખ શ્રી સોનિયાભાઈજી ભોયે, હિતેન્દ્રભાઈ પટેલ અને હિસાબનીશ માટે વિજયભાઈ સિંહ પવાર અને જે બહારથી દવાઓ લાવતા છે એ નરેશભાઈ નરેશભાઈ અમૃતભાઈ અમૃતભાઈ પરમાર.